ઝૂલતા મિનારા, એક મિનારો ડગાવો તો બે મિનારા ડગે. એક કિલ્લાનો ઉંદેડો ફરી રહ્યો છે, જુઓ છો તમે. એક નથી બે છે. કાગડાને હામો થઈ જાય રહ્યો ઉંદરો, ઓલો ઉંદરો કાગડાને હામો થઈ જાય, જુઓ છો તમે. એ એ એ એ ફાઇટિંગ ચાલે છે. પહેલી વાર આવું સીન જોવા મળ્યું.
મા કસમ અહીંયા બીક લાગે એવું છે, બરાબર? મા કસમ ખાઈને કહું છું ખરેખર કે અહીંયા શું છે ને શું નથી.
કાલુપુર રેલવે સ્ટેશનની બાજુમાં આવી રીતે ઝૂલતા મિનારા અને બીજે પણ ક્યાંક છે, પણ એ આપણને ખબર નથી. જોઈ શકો છો કે આવી રીતે બે મિનારા નજીક જઈ અને જોઈએ. ઊંચાઈ લગભગ સો દોઢસો ફૂટથી પણ વધારે હોય તેવું લાગે છે. અને આવી રીતે નાની નાની ઈંટો છે, હાવ નાની નાની બિલકુલ. અને કેટલી આયુષ હશે જુઓ, અહીંથી આવું જ લાગે છે. ઝૂલતા મિનારા, એક મિનારો ડગાવો તો બે મિનારા ડગે. દોઢસો ફૂટથી વધારે હોય. અને જુઓ છે વચમાં ચિત્ર છે, પણ કાંઈ નક્કી નથી થતું શેનું છે. ઈંટો માત્ર કેવડી કેવડી છે જુઓ છો, આવડી આવડી ઈંટો છે, આવડી આવડી જો એક વેત જેવડી. પણ ક્યાંય અમુક ઈંટોનો જ ઘસારો છે, બાકી ઈંટો ક્યાં જરાય નથી ઘસારો. અને અહીંયા જુઓ છો કે જે તે ટાઈમે અહીંયાથી દરવાજો છે ઉપર ચડવાનો, ત્યાં બારી જેવું, અને આમને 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 આમ ચડાય છે. તમને કહી દઉં કેટલા મંજિલા છે. જુઓ છો કે નીચેથી ત્યાં છે ને ત્રીસ ફૂટ જેટલું છે, આ ત્રીસ, પછી સાત આઠ ફૂટ પેલું છે, પછી દસ ફૂટ પેલું છે, દસ ફૂટ દસ ફૂટ દસ ફૂટ અંદાજ કરીએ તો દસ છેક ઉપર, છેક ઉપરથી દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી, આશરો એંસી ફૂટ જેટલો છે. અને આ કઈ રીતની સેમ ટુ સેમ બનાવટ છે બેની.
ને આવી રીતે દેખાય છે. જુઓ જો, ત્યાં પણ એક ફૂલ જેવું ચિત્ર બનાવેલું છે અને ઉપર જે એના ઓ છે ટોડલા જેવું છેક સુધી, અને પહોળાઈ કેટલી હશે તમને આ બાજુમાં જઈ અને આ પણ મિનારો બતાવું. જો આની પણ ડિઝાઇન ઈંટની છે, પણ આખી અલગ જ છે. જોયો છું કે આ, અને જુઓ છો આ પણ હા આવી રીતે, અને સામે ત્યાં કળશ જેવું છે અને ઉપર કેમેરો આપણો નથી પૂગતો, ત્યાં ટોડલા પડી ગયા છે. ને આવી રીતે જુઓ છો અંદરથી ચડાતું હશે, એક જમાનાનું સમજો ટાવર જ છે આવી રીતે. અને કમ્પ્લીટ વ્યક્તિ ત્યાંથી ડોક્યુ કરી શકે, ત્યાંથી ડોક્યુ કરી શકે એવી એની બનાવટ છે. એક કિલ્લાનો ઉંદેડો ફરી રહ્યો છે, જુઓ છો તમે, એક નથી બે છે, કાગડાને હામો થઈ જાય રહ્યો ઉંદરો. જોઈ શકો છો કે ઓલો ઉંદરો કાગડાને હામો થઈ જાય, જુઓ છો તમે. એ એ એ એ ફાઇટિંગ ચાલે છે. પહેલી વાર આવું સીન જોવા મળ્યું. સામે જુઓ છો કે આ હા હા હા, જુઓ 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 જુઓ, ફાઇટિંગ ચાલી રહી છે. એ એ એ એ એ હા, પૂંછડી પકડવા જાય છે કાગડો. જોયું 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 જોયું, મસ્તી કરે છે કે શી ખબર ફાઇટિંગ કરે છે એ ખબર પડતી નહીં. જોયું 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 તમે જોયું? એ એ એ એ એ એ એ એ જોયું જોયું જોયું, એ એ એ પેલો કાગડો પૂંછડી પકડવા જાય. જોયું જોયું જોયું, ઓલું પૂંછડી સાવચેત રાખી અને ટણી. આવું ચિત્ર પહેલી વાર જોયું. આ ભાઈ હવે હાલ્યા જાય રહ્યા, ભાઈની તપાસ કરવા. જો આ બેલો ઉંદેડો છે એ એક કિલ્લા જેવડો મોટો છે અને આ ફાઇટિંગ હજી ચાલુ જ છે. જોયું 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 જોયું, એ એ એ એ એ એ આ ઉંદરો જુઓ છો. હા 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 હા, યુદ્ધ ચાલુ જ છે અને મિનારાનું ચિત્ર પણ ચાલુ જ છે. આવી રીતે ઉંદર મામા ચડી ગયા છે, છેક પેલે બખોરામાં જતા રહ્યા છે. આ બખોરામાં કેમ કે કાગડો છે તે હેરાન કરે છે ઉંદર મામાને, અને ઉંદર મામા બીજા એક કિલો જેવડા ઉંદર મામા હાલ્યા આવે છે. હવે એમનું ચાલુ થયું, <laughs> કંઈક વિરોધ છે. ઓલા ઉંદર મામા ફરે જુઓ, અને ઓલો કાગડો, એને બનતી નથી, ખબર નહીં હવે શું છે. અને આવી રીતે છે આ મિનારો. મિત્રો, સો વાતની એક વાત કે જે આ મિનારાનું નિર્માણ થઈ ગયું. <laughs> કેમ ટાણી કરી રહ્યો છે? જુઓ છો, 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 આય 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 આય, જુઓ છો. આ એ અજબનું ચિત્ર જોવા મળે છે. મેં તમને કીધું એ પ્રમાણે ત્યાં કને એક ગોળ ગોળ કળશ જેવડું ચિત્ર છે. અને હું તમને એ કહેવા જઈ રહ્યો હતો કે મિત્રો, આ જે નિર્માણ થયું તે થયું, ભવિષ્યમાં કોઈ પણ કાળે આવા મિનારાનું કે આવા વસ્તુનું આ જૂનું પુરાણું આપણું ટેક્ચર ભવિષ્યમાં ક્યારે આનું આવું નિર્માણ થશે નહીં એવું આપણને. અને અહીંયા જે પણ જૂના પુરાણા છે આ વસ્તુને જેને અભ્યાસ એવું માનવું છે, અને આપણે સમજીએ જ છીએ ને કે આનું નિર્માણ આ એક જાતનો અજુબો જ છે. હવે આ ઓરિજિનલ છે કે નહીં પણ એ બીજો પણ બાજુમાં ક્યાંક કીધા, બેમાંથી મને ખબર નથી, પણ આ વિશ્વમાં અજુબામાં ગણતરી થાય છે આ મિનારાની, બરાબર. અને તમને મેં કીધું એ પ્રમાણે કે ત્યાં કને ચારે બાજુ વ્યવસ્થિત ટોડલા મૂકેલા છે અને બે મિનારા સેમ ટુ સેમ છે. એવું માનવામાં આવે છે કે એક મિનારો ડગે તો બીજો મિનારો પણ ડગે છે. હવે એ આ છે કે આ બીજા ક્યાંક છે એવી આપણને ખાસ ખબર નથી, પણ એવી જ છે કે આની પણ હિસ્ટ્રી. અને આ ઈંટો છે, જોઈ શકો છો કે આ ફૂલ હજી આટલું બધું જૂનું ટ્રેક્ટર છે પણ એનું કમ્પ્લીટ બાંધકામ છે. જુઓ છો, જેને પણ સર્જન કર્યું હશે તે અજર અમર સદા સર્વદા રહે એવી ધ્યાનમાં રાખી અને આ મિનારાનું સર્જન કરેલ છે.
જોઈ શકો છો કે કેટલો ઊંચો છે ભાઈ. જૂની જૂની વસ્તુ એ જૂની વસ્તુ કેટલા વર્ષોને કયા પર્પઝથી બનાવ્યા છે, ઉપરથી ધ્યાન રાખવાની પર્પઝથી બનાવ્યા છે કે શું પર્પઝથી બનાવ્યા છે, બરાબર. પણ છે ભાઈ અજીબો ગરીબ. અને આ બાજુ છે આપણું આ કાલુપુરનું આ રેલવે સ્ટેશન, અને અહીંયા બે બે આ મિનારાઓ સ્થિત છે, બરાબર. અને હવે આપણે આગળ બીજું કાંઈ રહી જતું હશે તો જોઈશું, અને હવે વિંડિયાને એન્ડ આપીશું. અને અહીંયા કબૂતરો પણ પોતાનું સ્થાન મેળવી લીધું છે, કેમ કે પશુ પક્ષીઓનું આશરાનું આ એક કેન્દ્ર છે. પણ મિત્રો ભવ્ય છે ખરેખર. આ વસ્તુ આપણે જોઈએ અત્યારે તો આપણને બસો પાંચસો વર્ષની ઝાંખી થાય કે ભાઈ આવું નિર્માણ એક વખત થયું એ થયું, ભવિષ્યમાં કોઈ કાળે ક્યારે પણ થશે નહીં. એટલે ભગવાનની દેણ છે કે આવો ભૂકંપ આવ્યો પણ હજી પોતાનું અસ્તિત્વ એંસી નેવું ટકા જાળવી અને આ મિનારા ઊભા છે. અને કેટલી મજબૂતી હશે, એનથી પણ વધારે ભૂકંપ આવે તો કદાચ પડે, નકર ન પડે. અજીબો ગરીબ છે.
આપણે અત્યારે ઊભા છીએ કાલુપુર રેલવે સ્ટેશનની બાજુમાં અને આપણું પુરાણું ધરોહર એટલે આ ઝૂલતા મિનારા. ઝૂલતા મિનારા આમ તો બે જગ્યાએ આવેલા છે અમદાવાદમાં, પણ અહીંયા બીજા મૂલ્ય મિલતા જુનારા છે ક્યાંક અમદાવાદ ગોમતીપુરામાં ક્યાંક, ત્યાં આપણે નથી જોયું. અને આ જે બે મિનારા છે તે બધાઓ મિનારા કરતે આ બે મિનારા વધારે ઊંચા છે. અને આ જે મિનારાઓ છે, જેમ તમે ઘણા ફોટા વિડીયોમાં આમ જોયું હશે કે મસ્જિદથી સામેના ભાગમાં અટેચ હોય, જેમ ગેટનું કેમ રૂપ રંગ હોય એવી રીતે આ મસ્જિદનું એક રંગરૂપ હોય. ભવિષ્યમાં અહીંયા મસ્જિદ હતી અને એ મસ્જિદનું અસ્તિત્વ અત્યારે નથી. મરાઠા શાસનકાળ વખતમાં યુદ્ધ થયેલું, તેમાં પણ થોડું ઘણું નુકસાન થયું એવું આપણને અહીંયા જાણવા મળ્યું. અને આ મસ્જિદ અહીંયા હતી અને એ ગમે તે કાળે ધીરે ધીરે ધ્વસ્ત થઈ ગઈ છે. અને અહીંયા જે ઈંટનું કન્સ્ટ્રક્શન અદ્ભુત છે. અને તમને કહું કે શાયદ આ વસ્તુ બની બનીને ભવિષ્યમાં ક્યારે આનું નિર્માણ નહીં થાય. ભૂકંપનો મહાઝટકો ઝીલીને ઊભેલી આ બે ઇમારતો આપણને પોતાનો ભૂતકાળને જરૂર યાદ કરાવે છે. તો બિલકુલ કાલુપુર અમદાવાદ રેલવે સ્ટેશનની બિલકુલ બાજુમાં છે. અને અહીંયા એક ગુફાઓ અહીંયાથી આજુબાજુ નીકળતી અને એક ગુફામાં હું તમને અત્યારે લઈ જઈશ. ત્યાં પહેલાં મને એવું સાંભળવા મળ્યું કે અહીંયા અંદર નથી ઘુસાતું, અને પછી અહીંયા મને જાણવા મળ્યું કે અહીંયા બે ગુફાઓ છે અને આની અંદરથી પહેલાં ઉપર ચડાતું. આ જે દરવાજો બંધ કરી દેવામાં આવ્યો છે અને આની બાજુ બે ગુફા છે. એકમાં આપણે જઈશું ત્યાં બહુ બીક લાગે એવું છે અને એક બાજુમાં નદી કુંડાળા જેવું છે. અહીંયા આપણે મને થોડુંક મિસ થઈ ગયું કે ત્યાં પણ ગુફાઓ અને અમદાવાદની અલગ અલગ જે તે રાજાશાહીના જે કન્સ્ટ્રક્શન મહેલ કે આવી મસ્જિદો કે જ્યાં મિનારાઓ હતા ત્યાં નીકળતા, બરાબર. તો હવે આપણે બે સ્થળ નિહાળવાના છે. એક બાજુમાં ગુફા છે, એમાં તો બીક લાગે એવું છે, પણ એના જરૂર આપણે અંદર જઈ અને પ્રયત્ન કરીશું. અને ઉપર તમે જોઈ શકો છો કે ભૂકંપના ઝટકા ઝીલીને આ મિનારાઓ ઊભા છે, બહુ ઊંચા છે. અંદરથી જો જવાનું પરમિશન અત્યારે લોક છે, નકર ઉપર જવાનું ઉપરથી જબરજસ્ત આનું લોકેશન આવત. અને કહેવાનો મતલબ કે જે આપણો વારસો, આપણી ધરોહર આ જ્યાં સુધી આપણી નજર સામે ઊભી છે ત્યાં સુધી આપણે આપણને નસીબદાર સમજી. આ કરોડો અરબો રૂપિયા દેતે આ વસ્તુ ક્યારે ફેરથી આનું નિર્માણ થવાનું નથી. એટલે આપણો આ વારસો, આપણો આ ઇતિહાસને સંગ્રહી અને આ મિનારા આજે હા વર્લ્ડ અજુબામાં આમની નોંધ થયેલી છે કે આટલા બધી આ વસ્તુનું નિર્માણ અને નોંધ લેવાય છે કે ભાઈ વિશ્વમાં આની જોડ ક્યાંય નથી. એટલે આ બીજા નંબરના છે બે, અને મેં તમને કીધું તે બીજા ગોમતીપુરામાં છે. તો હવે આપણે હજી ઝીણવટથી જાણીશું નજીક જઈને.
મિત્રો, આ જે છે સુરંગ છે અને સામે છે આ ઝૂલતા મિનારા. હવે એવું અહીંયા થોડુંક જાણવા મળ્યું કે આ બધે અંદરથી ચાર છ જગ્યાએ સુરંગ ફેલાય છે. રાજાશાહી શાસનકાળ વખતનું છે, બરાબર. અત્યારે આપણે જોઈએ આપણે રજા આપશે તો જોશું. અને સામે અહીંયા ભગવાન સદાશિવનું મંદિર છે અને થોડીક ટ્રાય કરીએ અંદર ઉતરવાનું કે શું છે કે શું નથી. સુરંગ છે એમ જાણવા મળ્યું છે. બરાબર, સામેથી ઉતરાય છે, આમથી પણ ઉતરાય છે. જોયું, મારી જ્યાં સુધી નજર પડે છે મિત્રો ત્યાં સુધી સો ફૂટ મને અહીંયાથી દેખાય. કેમેરામાં દેખાતું હોય કે ના દેખાતું હોય, બહુ રિસ્ક લઈ રહ્યો છું. બરાબર, ઉતરી રહ્યો છું ભગવાનની નામ લઈને. મા કસમ અહીંયા બીક લાગે એવું છે. બરાબર, મા કસમ ખાઈને કહું છું ખરેખર કે અહીંયા શું છે ને શું નથી. બરાબર, અને આવું જ છે કંઈ આ મસ્જિદ જેવું છે, અહીંયા નમાજ પઢી શકાય એવું. અને આ બધું બીક લાગે એવું છે. બરાબર, અહીંયાથી બહાર નીકળી જતા એવું લાગે છે. અને આ દસ બાય દસનું, આ દસ બાય દસનું નહીં પણ આ વીસ બાય વીસનું છે આ બાંધકામ. એ મિસાલો રાખવાનું હોય એવું આ સ્થળ છે અને આ મિસાલ રાખવાનું હોય એવું લાગે છે. આ જૂના બાંધકામ છે, અહીંયા લાઇટ નથી અંદર. અને સામે આમ જવાય એવું છે, પણ ખરેખર અંધારું છે બિલકુલ, મજાકની વાત નથી. અહીંયા આવું ટેક્ચર બને એવું છે. અને અહીંયાથી હું ચાલીસ પચ ચાલીસ પચાસ ફૂટ અંદર આવી ગયો છું. ખરેખર અહીં નીચું નમી અને ઉપર પાણી ટપકી રહ્યું છે. જુઓ છો તમે આ. ને આગળ શું શું છે? આ સોરી હો, અહીંયા બંધ કરી દીધેલ છે. મોટા મોટા હેવી, નજીક જઈને તમને બતાવું. જુઓ છો, આ માથે રેલવે સ્ટેશન છે, આ બંધ કરી નાખેલું છે. બરાબર, પણ આવું જ છે. આ કાંઈ ચાર પાંચ ફૂટનો આ દરવાજો છે. મોબાઈલની બેટરી સ્વિચ ઓફ થવાની તૈયારીમાં છે. બરાબર, અહીંયા જે તે ટાઈમે દીવડા કે મિસાલો રાખતા હશે. આ બધું જૂનું ટેક્ચર છે ને આવી રીતે આ બધું જૂનું કામકાજ છે. જુઓ છો આ બાજુ પણ આ ડિઝાઇન. અને આ હવે આપણે નીકળી જઈશું બારે. અને જુઓ છો કે આવી રીતે આ ગોળ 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 ગોળ, અને આ હોલ છે મોટો.
અંદર સાપ જેવું કાંઈક ફેસ થાય છે, પણ અત્યારે આપણને બીક લાગે છે, નીકળી જઈએ બહાર. અને આ તમને બતાવું કે મોટી મોટી શિલાઓ રાખેલી છે અને આ ગોળ ગોળ છે, બધાયમાં હશે પણ આપણને એ બીજી ખબર નથી. સામે પણ જૂની કોતરણી છે પથ્થરમાં. અને આપણે જલ્દી જલ્દી નીકળી જઈએ, કેમ કે અહીં બીક લાગે એવું છે ખરેખર, બધું ભોંયરા જેવું. અને આની અંદર ગુફાઓ હશે પણ બોરી નાખેલી છે, પણ મને બહાર જાણવા મળ્યું કે ગુફાઓ છે, તો હું રિક્ષ લઈને આવી ગયો. પણ વાસ્તવમાં ગુફા હશે તો બોરી નાખેલી છે, ક્યાં પછી સામે જે નીકળે એ આગળ ક્યાંક નીકળતી હશે, બરાબર. નીકળી જઈએ બહાર. જોજો હું કેટલો અંદર આવી ગયો. તમને તમને એવું ન લાગવું જોઈએ કે બીજલભાઈ ગપ્પા મારતા છે. પગથિયા ગણી જોજો તમે, જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ. આવું જ છે કાંઈ આ જબરજસ્ત આ ગુફા જેવું. અને આ છે રેલવે સ્ટેશન આપણું આ કાલુપુર વાળું, અને બાજુમાં જ છે આવું કંઈ આ જૂનું પુરાણું આપણું આ ધરોહર
છે. અને હવે આપણે આ મિનારાઓને સલામ કરી અને હવે આપણે વિડીયાનું એન્ડ આપીશું. છેક સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય હિન્દ સાથે હવે ફરી મળીશું કોઈ નેક્સ્ટ વિડીયોમાં વાલા.